અત્યારે પગ શોધી ગયા છે થોડા થોડા, કેમ કે હમણાં ભેગુંથી એટલું રનિંગ કાપ્યું ન હોય એટલા માટે. બાપુ, તમારે કાં છે પ્રોબ્લેમ કે ઓકે છે? બાપુ ફાઇન છે. રમેશભાઈ, તમારે?
આપણે તો કામ અહીંથી ગમે ત્યાં જવું તે ફાઇનલ.
રમેશભાઈ ને હમણાં ચોટીલા ગયા હતા, તો ત્યારે આપણે વ્લોગ હજી સ્ટાર્ટ કર્યો હતો, પણ તે ત્યારે આવીને ભેગા નહોતા થયા.
કે આને એને તો ટૂંકો ફોન કહેવાય.
એ ચોટીલા જતા આવ્યા છે. અઢીસો પોણા ત્રણસો કિલોમીટર એટલું હાલીને ગયા હતા, fulramaથી ચોટીલા ગયા હતા. તો એ પાંચસો કાકો, વિજય કાકો અને બીજો એક ગામનો મિત્ર હતા, તો તે ગયા હતા. તો તેને તો આ તો સામાન્ય લાગે છે, પણ ટૂંકમાં આપણે જે આ બેડું લેવાનું છે જલ, તો વધુ એ અમને પ્રોબ્લેમ થઈ છે, કેમ કે એને ઉપાડવું પડે, વ્યવસ્થિત રાખવું પડે, વ્યવસ્થિત જગ્યાએ ઉતારવું પડે એટલા માટે. બાકી તો અમે આ નોર્મલ લાગે છે અમને સાઠ પાંસઠ કિલોમીટર તો આમ અઢાર કલાકની અંદર આરામથી અમે કાપી નાખીએ. બાપુ એ એ કામમાં ગેસ પુરાવીને આવી ગયા છે. અત્યારે બધા પોરો ખાઈ લઈએ, ત્યારબાદ આગળ આવી છે, પછી ખબર પડશે. બાર થઈ ગયા છે. સુખા બાપુને ગોવિંદ કાકાને આવી ગયા છે. ગોવિંદ કાકાને આવે.
બીજે ક્યાંય હુવાનું નથી થતું. વાં કઈ થોડુંક હેઠું ન હુવાય ને.
મારા કાકા અત્યારે થાકી ગયા ને હુવાનું જ ગોતે, બીજું કંઈ નથી ગોતતા અત્યારે. હવે એની ગાડી લેટ થઈ ગઈ છે, તો આજે માણાવદર અહીંયા નાઇટ કરીશું. હવે ક્યાં સૂઈએ તે આગળ હતી તમને વ્લોગમાં જણાવી દઈશું. માણાવદર સીએનજી પંપ છે, ત્યાં અત્યારે બધા અત્યારે આરામ કરશે સાંજના. જો અહીંયા પાંચસો કાકો, બાપુ, ગોવિંદ કાકા અને સુખા બાપુ ને તે બધા અહીં નીચે છે, તે અહીં નીચે સૂતા છે. વિજય કાકા, રમેશભાઈ ને બાપુ એ ત્રણેય સામે સીટ છે અને પાછળ બોર્ડની પાછળ તે ત્યાં સૂતા છે. અને હું અત્યારે ઈકામાં માતાજીનું સ્ટેટસ બનાવવાનું છે તો બનાવી અને ત્યારબાદ સૂઈ જાય હું પણ. તો ચાલો અત્યારે સૂઈ જાઉં. તો અત્યારે સાત જેવું વાગી ગયું છે અને અમે આગળ છ વાગે ઉઠીને બધા પીસીને એવું બધું કરી લીધું છે. બ્રશ બ્રશ ને મોટા બોટા ધોઈ નાખ્યા છે અને અત્યારે ચા પાણી પી છે બધાય. માવા બનાવી લીધા છે. માવા તો અમારા માવાનું કીટ હતી તે ભેગી જ રાખી હતી, કેમ કે માવાના વ્યસન હોય એટલે ક્યાંયથી દુકાનેથી લેવા પોહાય નહીં, હાલતા ન હોય એટલે આપણા રમેશભાઈને છે એ ખાય ખાય નહીં તો હાલે, પણ માવો એને ખાવો જોઈએ. સાચી વાત ને રમેશભાઈ?
ખાવો જોઈએ, એના સિવાય તો હાલે જ નહીં.
હા, તો રમેશભાઈને ને એવું બધું હોય એટલા માટે અત્યારે મારા કાકા નીચે બેઠા છે. બાકી અમને બધાને સાંકળો ઉતરી ગયો છે કમ્પ્લીટ રીતે. મને સાંજે જરીક વાર પગના તરિયા હોય તે કવતા હતા, પછી પાણીમાંથી ધોઈ નાખ્યા એટલે કમ્પ્લીટ થઈ ગયો. અત્યારે કંઈ વાંધો નથી. આપણે બેડું છે ત્યાં છે. શું કાકા હવે શું વાર છે? રૂપિયા ગણો. તો ચાલો હવે આખડી નીકળશું. બાપુને જો હજી માથું ઓરાવે. બાપુ બધાયથી મોડા ઉઠ્યા.
બેડો છે તે હું ચડાવી લે, બાકી કઈ નહીં. તો ચાલો હવે અત્યારે નીકળીએ ફટાફટ. અત્યારે અમે માણાવદર પૂગ્યા છે અને અમે બધા તો સાથે છે. મારા ગોવિંદ કાકા છે તે એક જ પાછળ હોય છે, કેમ કે તે બહુ હાલી નથી શકતા. જો આવ્યા છે એ ને અમે બધા છે ત્યાં પૂગી ગયા છે. અને આપણે જે સાંજે આપણા ગામના બે વ્યક્તિ હતા એ ભાગ્યને રાખતા હતા, તે અત્યારે સો પરિવાર આવ્યા છે અમારી સાથે રામ રામીને લેવા. અત્યારે ચા પાણી ને નાસ્તો ને એવું કરાવી છે, કેમ કે કાલે સાંજે નાસ્તો કર્યો હતો વેફરનો ને કેળાનો ને એવું. બાકી તો અત્યારે અમે બધા ત્યાં બેઠા છે અને વડીલ આવ્યા છે. આ બીજા ભાઈ છે તે પણ ચા પાણી પીવરાય છે ને આ આપણા ગામના વ્યક્તિ છે. તો આપણા ગામના જે વ્યક્તિ હતા તેમને ચા પાણી નાસ્તો એવું બધું કરાવ્યું છે. અત્યારે અમે ગાંઠિયા ખાવા બેઠા છે. મારા કાકાને નથી ખવડાવ્યા, કેમ કે એ હાલી નહીં હગે પાછા. કે ખાવાના છે ગાંઠિયા ખાવાના છે?
હા,
એમ કે મારા કાકા નહીં ખાય તો અત્યારે આવી ગયા પાછા. લે તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. માણાવદર રિવરફ્રન્ટ પર પૂગ્યા છે. માણાવદર કોલેજે પૂગ્યા છે અને બેડું રમેશભાઈ અત્યારે લીધું છે ને બાકી તો અત્યારે વરસાદ આવે એવી શક્યતા લાગે છે. પાછળ અમારે ખુલ્લો ભાગ છે, પણ fulrama બાજુ બહુ છે વરસાદ જેવું. તો અત્યારે જઈએ છે જ્યાં સુધી હાલે ત્યાં સુધી, બાકી ભૂગવાનું છે એ ફાઇનલ છે. ચાલુ વરસાદમાં પણ અમે પૂગી જાય છે કે નહીં બાપુ?
હા, વરસાદનું કાંઈ હાલવાનું.
હાલતા જ રહીએ, હાલતા જ રહીએ, આખરી બાટવે આવી જાહે. ખાંભલા સુલતાન બાદ પૂગ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા બસ સ્ટેન્ડે બેઠા છે. અને અત્યારે અમે પાંચ જણા છે તે આગળ છે અને આપણા કાકા અને બાપુને છે તે પાછળ છે. તો અત્યારે અમે અહીંયા બેઠા છે, બાપુને બધાય, રમેશભાઈ ને અહીં બેઠા છે. તો બાપુ આવી ગયા છે, પાછા કાકા અહીં બેઠા છે અને મારા કાકા છે ને તે અત્યારે જો આ સીટવે બેસી ગયા. હું તમને બતાડું હો, ત્યાં તો માંડ માંડ પૂગી શીખ્યા.
જો લાંબા પડી ગયા ત્યાં ત્યાં સીટવે તે લાંબા પડી ગયા છે. અને અમે બધા અહીં બેઠા છે અત્યારે. મેં ને રમેશભાઈએ થોડોક ફોટોશૂટ અહીંયા પાછળ કરતા હતા અને મારા કાકા છે તે અત્યારે ધીમે ધીમે આગળ થઈ ગયા છે, તો એને આગળ કરી દીધા છે. ચાલવાનું ચાલુ છે એને. અને અમે બધા હવે પાણી પીને હવે અમે આગળ ચાલુ કરી દઈએ. તો અત્યારે હું જ લઈ લઈ આગળ, પછી ફેરવતા જશું. Bantwa બાયપાસ પૂકી ગયા છે. જો સામો ગેટ દેખાય છે, ગેટની આ બાજુ આવી ગયા છે અંદર. અને અત્યારે આપણે ખાંભલાથી મેં જ ઉપાડ્યું હતું બેડું, તો અત્યારે પાંચસો કાકોને છે બાપુ બંને તે જો પાછળ છે. અને આજ પેલા આપણા કાકા છે તેને આગળ કરી લીધા હતા, એટલે એ પણ અમારી સાથે પૂકી ગયા છે અત્યારે. અને હોટલવાળા ભાઈ કોક બાપુના જાણીતા હતા દળવાથી, તો તેને સા મોકલાયો છે, તો સા અત્યારે પી લઈએ અને પોરો બોરો ખાઈ લઈએ, તો આગળ પછી નીકળશું.
અહીંથી આપણે ટબુડી ભાઈ એમાં જાવ ને કઈ ઓલું નાંદડીએ થોડું ફરવા જવાય, ચાર પાંચ કિલોમીટર હાવ નહીં.
અત્યારે બાપુને તે પૂકી ગયા છે અને અમારા ગામના જુનાગઢ રહે છે તે માણસો નીકળ્યા તો સીતારામને એવું કરે છે.
હા, એ વાત. હા, વાસા માણા કહેવાય.
તો અત્યારે ચા પાણી પી લઈ. અત્યારે વિજય કાકા બેડું લીધું છે, બાપુ ઈકામાં ચડી ગયા છે અને હવે અત્યારે અમે નીકળી ગયા છે. સુખો બાપુ ને પાંચસો કાકો છે તે પણ અમારી આગળ થઈ ગયા છે, તો અત્યારે તે હવે આગળ છે. અને મારા કાકા છે તે આગળ એને ઊભવાનું કીધું, કેમ કે બાટવાની અંદરથી તેને બેડું પસાર કરાવવાનું છે, ત્યારબાદ અમે પાછા બદલી જશું. તો ચાલો અત્યારે બાટવાને બારોબાર નીકળી ગયા છે. અને આપણા ગોવિંદ કાકા છે તેના ખાસ પરમ મિત્ર ગિરીશભાઈ ડોક્ટર fulramaના, તો અત્યારે તે ભેગા થઈ ગયા છે. તો અહીંયા ઘડીક વાર પાછા પોરો ખાઈ લઈએ. થી અમારો ઈલાકો જાણીતો આવી ગયો, એટલે ગામના લોકો આવતા જતા હોય તો સામા મળે એટલે ઉગતા જતા હોય. દસ વાગી ગયા છે, નીકળી ગયા બાટવાથી. અત્યારે કાકા પાછું બેડું લીધું છે, તો આગળ પાણી આવી છે એટલા માટે અહીંયા એક ગલી છે ત્યાં જઈને નીકળી જશું. ચાલો ત્યારે અત્યારે હવે નીકળી જઈએ.